કોઈ કોઈને દુઃખ નથી આપતું. ઘણી બધી ચર્ચાઓ કરી છે. આખી રાત આ રીતે ચર્ચામાં નીકળી ગઈ છે. તું સૂતો છે, જાગતો નથી, એકવાર જાગ, લક્ષ્મણજી કહી રહ્યા છે. અને એક વખત કોઈ પણ જીવ જાગે એ જરૂરી છે. એ જાગવું જ પર્યાપ્ત છે આ જગતમાં, જીવનમાં. અવેરનેસ મસ્ટ, જાગવું જરૂરી છે. इसलिए ऐसा लिखा है कि જાગી જુઓ રે જરા, જાગી જુઓ રે.
જાગી જુઓ રે જરા, જાગી જુઓ રે.
હે જાગી જુઓ રે જરા, જાગી જુઓ રે.
જાગી જુઓ રે જરા, જાગી જુઓ રે.
જાગી જુઓ, પણ જાગીશું કઈ રીતે? કેવી રીતે જાગીશું આપણે? સત્સંગની સરિતામાં મેલ જુઓ રે જરા, જાગી જુઓ રે.
સત્સંગની સરિતામાં મેલ જુઓ રે જરા, જાગી જુઓ રે.
Ram katha માં મેલ જુઓ રે જરા, જાગી જુઓ રે.
Ram katha માં મેલ જુઓ રે જરા, જાગી જુઓ
જાગી જુઓ રે જરા, જાગી જુઓ રે. જાગી જુઓ રે જરા, જાગી જુઓ રે.
જાગી જુઓ રે જરા, જાગી જુઓ રે.
સત્સંગ આપણને જગાડવાનું કામ કરશે, ભગવત ચરિત્ર આપણને જગાડવાનું કામ કરશે, ભગવાનનું નામ સ્મરણ આપણને જગાડવાનું કામ કરશે. જાગવા માટે આ જોઈશે જ. બીજું સત્સંગ વિવેક ના હોય એ એટલા માટે કહેવાયું છે. સત્સંગની સરિતામાં મેલ જુઓ રે જરા, જાગી જુઓ રે.
સત્સંગની સરિતામાં મેલ જુઓ રે જરા,
અને જ્યારે સત્સંગમાં જઈશું, વિવેક આવશે એમાં જવાથી, તો હોહી વિવેક. જ્યારે વિવેક આવશે, મોહ ભ્રમ ભાગા, ત્યારે મોહ અને ભ્રમ એ દૂર થઈ જશે. એટલા માટે સત્સંગની જરૂર છે, સત્સંગથી જાગવાની જરૂર છે. તો મોહનો અંધકાર દૂર થાય અને વિવેકનું સૂરજ ઉગે એટલા માટે ભગવાનના ચરણમાં દ્રઢ અનુરાગ થાય એટલા માટે સત્સંગ, સત્કર્મમાં પ્રીતિ કરવાની. તો બસ જીવનના મોટું કામ છે. આ રીતે લક્ષ્મણજી અને ગુહરાજી વચ્ચે આખી રાત સત્સંગ થાય છે અને સત્સંગ કરતા કરતા સૂરજ ઉગ્યો છે. દિવસ ઉગ્યો, સવાર પડી, એ સૂરજ પણ ઉગ્યો અને વિવેકનું સૂરજ પણ ગુહના જીવનમાં ઉગ્યો છે.
તો આ રીતે ગુહના જીવનમાં પણ પ્રભાત થઈ છે, એ પણ જાગ્યો છે સત્સંગ સાંભળીને જાગૃતિ આવી છે એનામાં પણ. અને એટલા માટે આ રીતે સત્સંગની જરૂર છે. આ બાજુ સવાર પડી છે, બધા ભીલો ભેગા થયા છે અને એ વખતે ભગવાને ગુહરાજને વડલાનું દૂધ લાવી આપવા માટે કીધું છે. ગુહરાજ વટક્ષીર મંગાવે છે અને વટક્ષીરને, વડના દૂધને ભગવાન પોતાના વાળમાં નાખે છે અને એ વાળમાં નાખી અને પોતાના વાળની જટા બાંધે છે. ભગવાને પોતાના વાળની જટા બાંધી અને એ ભગવાનનું સ્વરૂપ સુમંતજીએ જોયું છે અને સુમંતજી ધરતી પર પડ્યા છે. બાળકની જેમ સુમંત રડ્યા છે. મનમાં વિચાર કરે, આ ભગવાનમાં એ જ વાળ છે જે આંગમાં, આ જે વાળમાં માં કૌશલ્યાની આંગળીઓ ફર્યા કરતી હતી, એની જટા ભગવાને બાંધી લીધી. શું આ ભગવાનની એ જ લટો છે જે અલગ લટા ઉપર આખું જનકપુર પાગલ થયેલું? શું આ એ જ વાળ છે જે વાળને જોઈને પુષ્પવાટિકામાં વૈદેહી પોતાનું જીવન રાઘવને સમર્પિત કરે? તો ભગવાને વડનું દૂધ માગી અને વાળમાં નાખી જટા બાંધી છે. સુમંત બહુ રડ્યા છે, ભગવાનના પગ પકડ્યા છે. આ સુમંત ભગવાનને તુકારો કરીને બોલાવતા આજ, કારણ કે એ સુમંતને ભગવાન પિતા તુલ્ય આદર આપતા હતા. આજ એ સુમંત ભગવાનને, રામને નાથ કહીને બોલાવે છે. રાઘવ પગ પકડવા લાગે સુમંત રામના. નાથ, નાથ કહે અસ, હે નાથ, હે રાઘવ, નાથ કહેવું અસ કૌશલ નાથા. દશરથજીએ, કૌશલ્યાના એ માલિકે એમ કહ્યું છે કે હે નાથ, લઈ રથ જાહુ રામ કે સાથા, નાથ કૌશલ. દશરથજીએ મને એમ કીધું છે કે બસ રથ લઈને જાઓ, એમને 2-4 દિવસ વનમાં ફેરવો, પાછા અયોધ્યા લઈ આવો. પિતાની આજ્ઞા છે, કારણ કે સીધી વાત છે કે પિતાની આજ્ઞા ભગવાનને માનવી જ જોઈએ. પણ ત્યારે રામજી એમ કીધું કે મારા પિતાની આજ્ઞા હોત તો હું ચોક્કસ માનત, પણ મારી પિતાની આજ્ઞા પહેલી છે કે વનમાં જાઓ. આ બીજી વખત તમારી સાથે કેવડાવી એ કંઈ પિતાની આજ્ઞા નથી, તો એ પિતાની મમતાની આજ્ઞા છે. હું પિતાની આજ્ઞા સ્વીકારી શકું, મમતાની આજ્ઞા સ્વીકારી ન શકું. તારી તો ધર્મની અદ્ભુત વ્યાખ્યા ભગવાને કરી છે. હું નહીં આવી શકું, ભલે એમણે કેવડાવ્યું, પણ એ પિતાએ નથી કેવડાવ્યું, પિતાની મમતાએ કેવડાવ્યું છે. મમતાની આજ્ઞા હું ન પાળી શકું.
લે રથ જાહુ રામ કે સાથા, નાથ કહે
નાથ કહે
કૌશલ
કૌશલનાથા, કૌશલનાથા, લેવ રથ જાહુ રામ કે સાથ, નાથ કહે.
કૌશલ લે નાથ કહે. તો આ રીતે અદ્ભુત ધર્મની વ્યાખ્યા કરી છે. રામ કહેવા લાગ્યા કે આ ધર્મ મને સુલભ થયો છે, હું એ ધર્મને છોડી શકું નહીં. સુમંતે સીતાજી માટે આગ્રહ કર્યો કે ભલે તમને બંને આજ્ઞા છે, સીતાજીની આજ્ઞા નથી, એને પાછા મારી સાથે મોકલાવો. લક્ષ્મણ માટે કહ્યું અને ત્યારે લક્ષ્મણ તો કંઈક બહુ ઉગ્ર કંઈ બોલી ગયા કે જુદી જ વાત કરી દીધી. ભગવાન રામે પછી એમ કીધું, મારા પિતાજીને જઈને એમ કહેજો કે બસ એમના અનુગ્રહથી, એમની કૃપાથી અમે ખૂબ સુખી રહીશું વનમાં. 14 વર્ષની અવધિ પૂરી થશે પછી અમે પાછા આવીશું. સુમંતને જબરદસ્તી રથમાં બેસાડ્યા છે, વિદાય આપો, જાઓ. બરબસ રામ સુમંત્ર પઠાયે, સુરસરી તીર રામ તબ આયે.
બરબસ રામ
સુમંત્ર
પઠાએ, સુમંત્ર પઠાએ, સુરસર તીર રામ તબ આયે.
સુમંત્ર પઠાયે, સુરસરી તીર રામ તબ બરબસ રામ. સુમંત્રને જબરદસ્તી પરાણે રથમાં બેસાડ્યા અને સજળ નેત્ર સુમંત્ર ત્યાંથી આ રીતે આગળ વધે. આ બાજુ રામ ગંગાના કિનારે હવે આવી ગયા છે અને અહીંથી ગંગા પારનો પ્રસંગ શરૂ થાય છે. પણ આપણે એ કથા હવે આવતીકાલે લઈશું. આવતીકાલે આપણી કથાનો છેલ્લો દિવસ પણ છે. હજુ આપણે અયોધ્યા કાંડમાં છીએ. જેવી રીતે ભગવાન આગળ લઈ જશે તેવી રીતે કથામાં આગળ વધીશું. કાલે 5 વાગ્યાની આસપાસ કથા વિરામ લેશે છેલ્લા દિવસે. હરિ અનંત હરિ કથા એટલા માટે જ મેં કીધું. આ વખતે આ કથા એક ચોક્કસ ઉદ્દેશ્ય સાથે છે. બધાના જ મનોરથ પૂરા કરે એવી એક ભાવના રાખી છે આપણે આ વખતે, એટલા માટે જ કથાનો એક ભાવ એમાં જોડ્યો છે આપણે. રામાયણ સુર રામાયણ દુઃખ ભયે દૂરી નિકટ જો આયા.
દુઃખ ભયે.